નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ગાંધીનગરના પાલજ નજીકના બ્રિજ ઉપરથી પસાર થતી કન્ટેનર ટ્રકમાં આગ લાગી. ફાયર બ્રિગેડે તાત્કાલિક આગ ઉપર કાબૂ મેળવ્યો. ગાંધીનગરના પાલજ નજીક બ્રિજ ઉપર પસાર થતી કન્ટેનર ટ્રકમાં અગમ્ય કારણોસર અચાનક આગ ભભૂકી ઉઠતા રાહદારી વાહન ચાલકોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. જોકે ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લેતા મોટી દુર્ઘટના ટળી હતી. ગાંધીનગરમાં ગેરકાયદેસર મંદિરો તોડવાની ગતિવિધિના મુદ્દે વિશ્વ હિન્દુ પરિષદ અને આમ આદમી પાર્ટી મેદાને, આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન થવાના એંધાન. ગાંધીનગર શહેર અને દહેગામ તાલુકામાં સરકારી જમીન ઉપર ઊભા થયેલા મંદિરોના દબાણો દૂર કરવાની ચાલી રહેલી ગતિવિધિના પગલે વિશ્વ હિન્દુ પરિષદ અને આમ આદમી પાર્ટી મેદાને આવી ગઈ છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દ્વારા જય શ્રી રામના નારા લગાવી મંદિરના નામે વોટ માંગીને જીતનાર ભાજપ સરકાર સામે નજીકના દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાનું એલાન કર્યું છે. તો આમ આદમી પાર્ટીએ પણ અસરગ્રસ્ત મંદિરોની મુલાકાત લઈ સરકારની હિન્દુ વિરોધી નીતિનો વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતમાં માતા સાથે સૂતેલું 2 વર્ષનું બાળક ઉઠીને જતું રહ્યું, શોધખોળ કરતા પાણીમાંથી મૃતદેહ મળ્યો. સુરતમાં ખાડીપુરના કારણે વધુ એક બાળકે જીવ ગુમાવ્યો છે. લિંબાયતના કમરુનગરમાં માતા સાથે સૂતેલું 2 વર્ષનું બાળક કોઈની જાણ બહાર જ ઉઠીને જતું રહ્યું હતું. એ બાદ પરિવારે શોધખોળ કરતા ઘરના ફળિયામાં ભરાયેલા 4થી 5 ફૂટ પાણીમાંથી બાળક મળ્યું હતું. તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાતા ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કરતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રવિવારથી શરૂ થયેલા અનરાધાર વરસાદમાં અત્યાર સુધીમાં બેના પાણીમાં ડૂબી જવાથી મોત થયા છે. અમદાવાદના બાવળામાં નિષ્ઠુર માતાએ બાળકને જન્મ આપી ઝાડીમાં ફેંકી દીધું, નાડ પણ કાપી નહોતી, કાંટા વાગતા લોહીલુહાણ હાલતમાં મળ્યું. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના જુવાલ રૂપાવટી ગામે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. નિષ્ઠુર માતાએ તાજા જન્મેલા બાળકને ખેતરની બાવળની કાંટાળી ઝાડીમાં વરસતા વરસાદમાં ફેંકી દીધું હતું. બાળકને કાંટાળી ઝાડીઓમાં ફેંકી દેવાતા મોઢા અને શરીરના ભાગે કાંટા વાગેલા હતા, જેના કારણે બાળક લોહીલુહાણ હાલતમાં થઈ ગયું હતું. ગામના સ્થાનિક રહીશને બાળકનો અવાજ આવતા 108 એમ્બ્યુલન્સને ફોન કરી જાણ કરી હતી. 10થી 15 મિનિટમાં દોડતા એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી હતી અને બાળકને સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યું છે, જ્યાં હાલ બાળકની સ્થિતિ સારી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.